અંકલેશ્વર પાસેના નર્મદા મૈયા બ્રિજ ઉપરથી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવેલ પરિણીતાને નાવિકે બચાવી પરિવારજનોના હવાલે કરી હતી. અંકલેશ્વર પાસેના નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ભરૂચ પાસેના ગુરુદ્વારા નર્મદા કિનારા પાસે નર્મદા મૈયા બ્રિજ પરથી પરિણીતાએ મોતને વહાલું કરવા મોતની છલાંગ લગાવી હતી. જો કે એક રાહદારીએ જોતા તાત્કાલિક સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ સ્થાનિક નાવિકોનો સંપર્ક કરી નાવિકોએ તાત્કાલિક પહોંચી જઈ મહિલાને બચાવી લીધી હતી. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ મહિલાની પૂછપરછ કરતા તે અંદાડા ગામની હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ વધુ પૂછપરછ કરતા તેણે તેના પતિનો મોબાઈલ નંબર આપ્યો હતો. તેના પતિનો સંપર્ક કરતા તે બહાર હોય પરિવારજનોએ આવી મહિલાને તેના ઘરે લઈ ગયા હતા.
એક બેન પડ્યા ને તે મેં બચાવ્યા ને ધર્મેશભાઈના ફોન અમારી પાસે આવ્યો ને તો અમે મેળા આવીને કાઢી બેનને. તો ધર્મેશભાઈના ફોન આવ્યો તો અમે એક લેવા આવ્યા. તે બેનને મેળા બેસાડ્યા.